પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનું સ્વાગત કરતા મને ખૂબ આનંદ થાય છે. મિત્ર, આપણે નવા કરારના સંત પાઉલના પત્રો સુધી આવી પહોંચ્યા છીએ અને આજે આપણે બીજા કોરંથીના પત્રનો અભ્યાસ કરીશું. મિત્ર, આજે આપણે સંત પાઉલના સ્વર્ગીય અનુભવ વિશે સાંભળીશું. સંત પાઉલને દમસ્કના માર્ગે અનુભવ થયો, આરબના રણનો અનુભવ થયો અને આ છે એ ત્રીજો સ્વર્ગીય અનુભવ. મિત્ર, સંત પાઉલ આ પ્રમાણે કહે છે, આજથી ચૌદ વર્ષ પહેલા મને છેક ત્રીજા આકાશમાં લઈ લેવામાં આવ્યો હતો. હકીકતમાં આ બન્યું હતું કે મને દર્શન થયું હતું તેની મને ખબર નથી, ફક્ત ઈશ્વર જ તે વિશે જાણે છે. પણ મને પારા દેશમાં લઈ જવામાં આવ્યો હતો અને ત્યાં મેં કેટલીક બાબતો વિશે સાંભળ્યું હતું જેનું વર્ણન કરી શકાય તેમ નથી, તેમજ માનવી ભાષા તે વિશે બોલી શકે તેમ નથી. પણ હું મારા પોતાના વખાણ કરીશ નહીં, ફક્ત હું કેટલો નબળો છું તે જણાવતી બાબતો વિશે જ હું ગર્વ કરીશ. જો હું ગર્વ કરવાનું વિચારું તો હું મૂર્ખ નથી, કારણ હું સત્ય જણાવું છું, પણ ગર્વ નહીં કરું. મેં ઘણી અદ્ભુત બાબતો જોઈ હોવાથી હું ગર્વિષ્ઠ બની ન જાઉં તે માટે મને શરીરમાં શૈતાનના સંદેશવાહક તરીકે કાર્ય કરતો શારીરિક દર્દજનક કાંટો આપવામાં આવ્યો હતો, જેથી તે મને ડંખ્યા કરે તથા મને ગર્વિષ્ઠ થતા રોકે. ત્રણ વાર આ સંબંધી મેં પ્રભુને પ્રાર્થના કરી અને તે દૂર કરવા વિનંતી કરી, પણ તેમનો જવાબ હતો, તારે તો મારી કૃપાની જરૂર છે, કારણ જ્યારે તું નબળો હોય છે ત્યારે મારું પરાક્રમ પણ સૌથી મહાન હોય છે.
મારી કોઈ પણ નબળાઈમાં ગર્વ કરતા હું આનંદ અનુભવું છું કે જેથી મારા પરના ખ્રિસ્તના પરાક્રમના રક્ષણનો મને અનુભવ થાય. ખ્રિસ્તને લીધે હું નબળાઈ, અપમાન, પરિશ્રમ, સતામણીઓ અને મુશ્કેલીઓમાં સંતોષ માનું છું, કારણ જ્યારે હું નબળો છું ત્યારે જ હું બળવાન છું. પ્રિય મિત્ર, સંત પાઉલના આ પત્રોના અભ્યાસમાં તેમજ પ્રેરિતોના કૃત્યના પુસ્તકમાં તેના જીવન અને સેવા કાર્યના અભ્યાસમાં મેં તમને વારંવાર જણાવ્યું છે તેમ એક શબ્દને તમે સંત પાઉલથી અલગ ન કરી શકો, અને એ શબ્દ છે અનુભવ. સંત પાઉલને દમસ્કના રસ્તે અનુભવ થયો. ત્યારબાદ રાજાઓ, ન્યાયાધીશો, ધાર્મિક આગેવાનો, ટોળાઓ જે તેને મારી નાખવા ઈચ્છતા હતા તેમનો અનુભવ થયો. સંત પાઉલ કહે છે, ખ્રિસ્ત ઈસુ સાથેની મારી મુલાકાતે મારું જીવન બદલી નાખ્યું. ગલાતીઓના પત્રમાં પહેલા અધ્યાયમાં ફરી એકવાર સંત પાઉલ પોતાના અનુભવ વિશે જણાવે છે, અને એ તો તેનો અરબસ્તાનના અરણ્યનો અનુભવ છે. મિત્ર, સંત પાઉલ જણાવે છે કે દમસ્કસના બદલાના અનુભવ પછી તે યરૂશાલેમમાં બીજા પ્રેરિતોને મળે છે. એ પહેલા તે અરબસ્તાનના રણમાં ગયો અને ત્યાં પુનરુત્થાન પામેલા ખ્રિસ્તની તેને મુલાકાત થઈ અને તેમણે તેને પ્રેરિત બનવાની જવાબદારી સોંપી. અને સંત પાઉલ જણાવે છે કે દમસ્કના અનુભવના ચૌદ વર્ષ પછી તેઓ યરૂશાલેમ જઈને પિતર અને યાકૂબને મળે છે. મિત્ર, પ્રભુ ઈસુ ખ્રિસ્તે પુનરુત્થાન બાદ સંત પિતર તથા પોતાના ભાઈ યાકૂબને દર્શન દીધું ને સંત પાઉલ આ બંને વ્યક્તિઓને મળવાની ઈચ્છા રાખતા હતા. સંત પાઉલ જણાવે છે કે આરબના રણમાં પ્રભુ ઈસુએ તેમને અન્ય ધર્મીઓના પ્રેરિત બનવાની જવાબદારી સોંપી. પ્રિય મિત્ર, સંત પાઉલના મતે પ્રભુ ઈસુના પ્રેરિત હોવાનો અર્થ એ નહોતો કે જેઓ તેમના બાપ્તિસ્માથી સ્વર્ગારોહણ સુધી તેમની સાથે રહ્યા હોય તેઓ જ તેના પ્રેરિત બની શકે, જે એ સમયની વિચારધારા હતી. પણ મિત્ર, સંત પાઉલ કહે છે કે પ્રભુ ઈસુ તમને જવાબદારી સોંપે એ તમારી પ્રેરિતપણાની લાયકાત છે. અને તે કહે છે, આરબના જંગલમાં ત્રણ વર્ષ સુધી પ્રભુ ઈસુ પાસે ઘણું બધું શીખ્યા, જે તેમના રોમીઓને પત્ર, કોરિન્થીઓના પત્ર, ગલાતીઓના પત્ર તેમજ બીજા અન્ય પત્રોમાં પણ દેખાય છે. મિત્ર, સંત પાઉલને ત્રીજો પણ અનુભવ થયો. સંત પાઉલને સમજવા માટે તેમના અનુભવો સમજવા બહુ જરૂરી છે. સંત પાઉલને સ્વર્ગીય અનુભવ થયો, જે વિશે તેઓ બીજો કોરિન્થી બારમા અધ્યાયમાં જણાવે છે. તેઓ કહે છે, મને પારાદેશમાં લઈ જવામાં આવ્યો.
આ અનુભવ વિશે ઘણી એવી બાબતો છે જે સંત પાઉલ આપણને જણાવી શકતો નથી, જે તે પોતે પણ સમજી શકતા નથી. જેમ કે તે આ અનુભવ વખતે શરીરમાં હતા કે નહીં તે ફક્ત ઈશ્વર જ જાણે છે. મિત્ર, મને લાગે છે કે જ્યારે સંત પાઉલને લુસ્ત્રામાં પથ્થરે મારવામાં આવ્યા ત્યારે કદાચ તેમને આ અનુભવ થયો હોય. કેટલાક લોકો માને છે કે તે ખરેખર મરી ગયા અને ફરી જીવતા થયા, પણ સંત પાઉલ કહે છે, આ અનુભવ વિશે હું તમને જણાવી શકતો નથી. મિત્ર, દમસ્કના રસ્તાના અનુભવ પહેલા તો એ ખ્રિસ્તને ધિક્કારતા હતા, પણ આ અનુભવ પછી તેમનું જીવન બદલાઈ ગયું અને મંડળીનો એક મહાન પાળક, શિક્ષક અને લેખક બન્યા. તે ખ્રિસ્તને માટે જીવ્યા, ખ્રિસ્ત દ્વારા ને ખ્રિસ્તમાં જીવ્યા. અરબસ્તાનના અનુભવમાં તેમણે ત્રણ ત્રણ વર્ષ સુધી શિક્ષણ મેળવ્યું અને આ ત્રીજા અનુભવમાં તેમણે સ્વર્ગનો અનુભવ કર્યો. મિત્ર, સંત પાઉલની ઘણી ઈચ્છા હતી કે તેઓ પૃથ્વી પરથી વિદાય લઈને સ્વર્ગમાં ખ્રિસ્તની સાથે જીવે. મિત્ર, ફિલિપીઓના પત્રમાં પહેલા અધ્યાયમાં તેઓ જણાવે છે કે દુનિયામાંથી વિદાય લેવી એ તેમના માટે સારું છે, પણ તેઓને તેની જરૂર હતી, એટલા માટે તે આ પૃથ્વી પર રહેવા તૈયાર છે. એફેસીઓના પત્રમાં મથાળું તો સ્વર્ગીય સ્થાનોમાં એમ આપી શકાય. તે કહે છે, આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા ઈશ્વરનો આભાર માનો, કારણ તેમણે આપણને સ્વર્ગીય દુનિયામાં દરેક આત્મિક ભેટ આપીને ખ્રિસ્ત સાથેના આપણા સંબંધમાં આપણને આશીષ આપી છે. મિત્ર, તેઓ કહેવા માંગે છે કે સ્વર્ગ એ એવી જગ્યા નથી કે જ્યાં તમે માત્ર મરણ પછી જઈ શકો. એ તો એક પાસું છે જે તમે અત્યારે પણ જીવી શકો છો. તે એફેસીઓને તથા આપણને સ્વર્ગીય સ્થાનોમાં જીવવા માટે પ્રોત્સાહન આપે છે. મિત્ર, પ્રભુ ઈસુએ યોહાનના ત્રીજા અધ્યાયમાં નિકોદિમસ સાથે વાત કરતા આમ જ જણાવ્યું. તેમણે તેને નવા જન્મની વાત કરીને યહૂદીઓના આ ગુરુ નિકોદિમસે પૂછ્યું, એ કઈ રીતે? અને પ્રભુ ઈસુ તેને કહે છે, તું એક ઇઝરાયેલનો શિક્ષક હોવા છતાં આટલી પણ સમજ નથી? હું તને સાચે જ કહું છું કે આ પૃથ્વી પરની વાતો હું તમને કહું છું તો પણ તમે મારું માનતા નથી, તો સ્વર્ગની વાતો હું કહું તો તમે કઈ રીતે માનશો? સ્વર્ગમાંથી ઉતરી આવેલ માનવપુત્ર સિવાય સ્વર્ગમાં કોઈ ગયું નથી. તેમણે નિકોદિમસની આંખમાં જોઈને કહ્યું, અત્યારે પણ હું સ્વર્ગમાં છું. નિકોદિમસને કંઈ સમજણ પડી નહીં અને એ વિશે તેણે કંઈ પણ પૂછ્યું નહીં. પણ સંત પાઉલ સાથે આમ નહોતું. એને જે સ્વર્ગનો અનુભવ થયો એ તેમણે આપણને જણાવ્યો. ભલે તમે આ પૃથ્વી પર રહેતા હોય, તમારે રહેવું પડતું હોય, છતાં પણ તમે અહીં જ સ્વર્ગીય સ્થાનોનો અનુભવ કરી શકો છો.
મિત્ર, કોઈએ કહ્યું છે કે મરઘીઓની વચ્ચે રહીને તમે ગરુડની જેમ ઊંચે ઉડી શકતા નથી, પણ પાઉલ ભલે કોરિન્થીઓની મધ્યમાં રહીને પણ તેનો એક પગ હંમેશા સ્વર્ગીય સ્થાનોમાં રહેતો હતો. બીજો કોરિન્થીમાં અને અહીં પણ સંત પાઉલ સેવકના મહિમા વિશે વાત કરે છે. સેવક એ તો મૈત્રીમાં આવેલ વ્યક્તિ છે, જેને મૈત્રીનો સંદેશો આપવામાં આવ્યો છે. આ સેવકો દુનિયાના બીજા લોકો જેવા નથી. સંત પાઉલ તો આ પત્રમાં એમ પણ કહે છે, અવિશ્વાસીઓની સાથેની જૂસરીમાં ન જોડાવ, કારણ કે અજવાળાને અંધારા સાથે સો સંબંધ? વિશ્વાસી અને અવિશ્વાસી વચ્ચેનો આ તફાવત શા કારણે છે? એક કારણ તો આ છે, મૈત્રી સંબંધમાં આવેલ ખ્રિસ્તના શિષ્યનો એક પગ સ્વર્ગમાં છે. ખ્રિસ્તે તેનું બદલાણ કર્યું છે. તે પોતાના પારદર્શક જીવન દ્વારા ખ્રિસ્તને પ્રગટ કરવા માટે બંધાયેલા છે. એ તો એટલા માટે કે તે સતત સ્વર્ગીય સ્થાનોમાં રહેવાનું ચાલુ રાખે છે. હવે મિત્ર, આ ફકરામાં સંત પાઉલ જણાવે છે કે કદાચ આ બધા અનુભવોને કારણે મારામાં ઘમંડ આવી જાય, તેથી ઈશ્વરે મારા શરીરમાં નબળાઈ રૂપી કાંટો આવવા દીધો છે. સંત પાઉલ કહે છે, આ તો શૈતાનનો સંદેશવાહક છે. જોકે આ કાંટા દ્વારા કેટલાક ઉદ્દેશ પણ સિદ્ધ થયા. સંત પાઉલને જે કંઈ પણ અનુભવો તથા સંદર્શનો થયા તેમજ તેણે જે કંઈ પણ નવા કરારમાં લખ્યું તેના લીધે આત્મિક ઘમંડ આવવો શું શક્ય નથી મિત્ર? તેથી જ તેને નમ્ર રાખવા માટે ઈશ્વરે આ કાંટો આવવા દીધો. સંત પાઉલ પોતે સાજાપણું આપવાની સેવા કરતા હતા. વાલા મિત્ર, એ તો મહાન પ્રચારક, સુવાર્તિક, શિક્ષકની સાથે સાથે સાજાપણું આપનાર પણ હતા. તેમણે તો મુએલાઓને પણ જીવતા કર્યા હતા, પણ તે પોતે બીમાર હતા ને ત્રણ ત્રણ વાર તેમણે ઈશ્વરને પ્રાર્થના કરી, ઈશ્વર આ મારાથી દૂર કરો. પણ તેનો જવાબ હતો ના, ના અને ના જ. ઈશ્વરે કારણ એ આપ્યું કે તારી નિર્બળતામાં મારું સામર્થ્ય પ્રગટ થાય છે. બીજા શબ્દોમાં કહીએ તો ઈશ્વર કહે છે, હું જાણું છું કે તું મહાન છે અને જો હું તને તંદુરસ્ત વ્યક્તિ બનાવું તો તું તારી પોતાની શક્તિથી કામ કરવા લાગશે અને એ તો મારું નહીં પણ તારું પોતાનું કામ હશે. મિત્ર, ગલાતી અને રૂમિયોના પત્રમાં સંત પાઉલ શરીરમાં તેમજ આત્મામાં જીવવા વિશે, શરીરમાં તથા આત્મામાં ચાલવા તથા હોવા વિશે લખે છે. શરીરમાં નો અર્થ છે તમે એ કરો છો.
તમારા પોતાના પ્રયત્નથી એ તમારી પોતાની સિદ્ધિ છે, પણ સંત પાઉલ કહે છે, તમારે એની ઈચ્છા નહીં પણ આત્મામાં જીવવાની, આત્માના ફળો લાવવાની ઈચ્છા રાખવી જોઈએ, કારણ કે એ અનંત કાળ સુધી ટકી રહે છે. મિત્ર, આ સમયે મને એક ડૉક્ટર રોઝ નામના લેખિકા તેમના પુસ્તક દુઃખદ પ્રસંગો, મરણ તેમજ માંદગીનો સામનો કઈ રીતે કરવો તેના વિશે જણાવે છે તે યાદ આવે છે. તે જણાવે છે કે કોઈ પણ વ્યક્તિ પાંચ પગથિયામાં તેનો સામનો કરે છે. પ્રથમ એ તો નકાર કરે છે, ત્યારબાદ ક્રોધ, ત્યારબાદ હતાશા, પછી બાંધછોડ અને છેલ્લે સ્વીકાર. ને જ્યારે તે તેનો સ્વીકાર કરે છે ત્યારે શાંતિ મળે છે. મિત્ર, હું આ બાઇબલ અભ્યાસના લેખક કે જેમને આવી જ ભયંકર માંદગીનો અનુભવ થયો હતો તેમના વિશે જણાવવું મને ગમશે. જ્યારે તેમને તેમની માંદગી વિશે જણાવવામાં આવ્યું ત્યારે સૌપ્રથમ તો તેઓએ એ માની જ ન શક્યા. તેમને જણાવવામાં આવ્યું હતું કે તેમનું શરીર નબળું પડી ગયું છે અને તેઓ લાંબુ ચાલી શકે તેમ નથી. છતાં પણ તેઓ એકવાર એકલા બજારમાં ચાલતા ગયા અને થોડું ચાલ્યા બાદ તેમનામાં એટલી બધી અશક્તિ આવી ગઈ કે તેઓ પડી ગયા અને લોકોએ ઉચકીને તેમને ઘરે લાવવા પડ્યા. અને એ સમયે તેમણે પ્રાર્થના કરી કે ઈશ્વર, જો તમે મને આજે સહી સલામત ઘરે પહોંચાડશો તો હું ફરી કદી આવું સાહસ નહીં કરું. અને એ સમયે તેઓ પોતાની માંદગીનો નકાર કરતા શીખ્યા અને ત્યારે તેમને પોતાની જાત પર ગુસ્સો આવ્યો ને પછી હતાશા. મિત્ર, ગીતશાસ્ત્રના પુસ્તકનો લેખક ઘણીવાર જીવનમાં હતાશા અનુભવે છે અને એ સમયે શું કરવું તે પણ તે જણાવે છે. ત્યાર પછી આ સેવક બાંધછોડ કરવા લાગ્યા અને છેલ્લે પોતાની માંદગીનો સ્વીકાર કર્યો. અને આવો જ સંત પાઉલનો અનુભવ હતો. મિત્ર, એ જાણતો હતો કે ઈશ્વર તેની પાસે ઘણું બધું કરાવવા માંગતા હતા. પ્રભુના સેવક સાથે પણ આમ જ બન્યું હતું. માંદગીના સમયે તેમણે આ બાઇબલ અભ્યાસક્રમ લખ્યો. બીજા કોરિન્થી દસમા અધ્યાયમાં સંત પાઉલ જણાવે છે કે તેના શરીરના આ કાંટાના લીધે તેના જીવનમાં કંઈક આવ્યું. તે કહે છે, મારા શબ્દો કોઈ સામાન્ય માણસના છે એવું ના માનશો. ભલે હું એક સામાન્ય માણસ છું, પણ હું દુનિયાવી હેતુઓથી લડાઈ કરતો નથી. લડાઈમાં જે શસ્ત્રો હું વાપરું છું તે દુનિયાવી નથી, પણ ઈશ્વરના શક્તિશાળી શસ્ત્રો છે. તેનાથી આપણે કિલ્લાઓને પણ તોડી પાડીએ છીએ, જૂઠી દલીલોને તોડી પાડીએ છીએ. ઈશ્વરના જ્ઞાનની વિરુદ્ધના દરેક ગર્વિષ્ઠ વિચારને અમે નીચે પાડી દઈએ છીએ અને દરેક વિચારને કાબૂમાં લાવીને ખ્રિસ્તની આધીનતામાં લાવીએ છીએ. અને જ્યારે તમે તમારી સંપૂર્ણ વફાદારી સાબિત કરી બતાવશો, ત્યાર પછી બિનવફાદારીના પ્રત્યેક કૃત્યની શિક્ષા કરવા અમે તૈયાર રહીશું.
પ્રિય મિત્ર, વસ્તુઓ બહારથી કેવી દેખાય છે તે જ તમે નિહાળો છો. અમે પણ ખ્રિસ્તના માણસો છીએ. પ્રભુએ અમને આપેલા અધિકારનો જો કે મેં બહુ ગર્વ કર્યો છે, છતાં આ અધિકાર તમને તોડી પાડવા માટે નહીં, પણ તમારી ઉન્નતિને માટે છે. મારા પત્રો દ્વારા હું તમને ગભરાવવા માગું છું એવું નથી, અને એવું વિચારશો પણ નહીં. કરિન્થના લોકો આ રીતે સંત પાઉલની સામા થયા હતા. તેઓ કહેતા હતા, સંત પાઉલના પત્રો કડક અને અસરકારક હોય છે, પણ જ્યારે તે રૂબરૂ હાજર હોય છે ત્યારે તે નબળો હોય છે અને તેના શબ્દો દમ વગરના હોય છે. અને સંત પાઉલ તેના જવાબમાં લખે છે, તમારે એ સમજવું જોઈએ કે જ્યારે અમે દૂર હોઈએ છીએ ત્યારે અમે અમારા પત્રોમાં જે લખીએ છીએ અને તમારી સાથે જ્યારે હોઈએ છીએ ત્યારે જે કરીએ છીએ એમાં કોઈ તફાવત નથી. પોતાને બહુ મહાન માનનારાની હરોળમાં પોતાને મૂકવાની કે તેઓની સાથે સરખાવવાની અમે હિંમત કરતા નથી. તેઓ કેવા મૂર્ખ છે! તેઓ પોતે જ પોતાનો માપદંડ બનાવે છે અને પોતાના ધોરણોથી જ પોતાનો ન્યાય કરે છે. અને સંત પાઉલ જ્યારે પોતા પર આળ ચઢાવનાર અને તેના પ્રેરિતપણા પર આળ ચઢાવનારનો જવાબ આપે છે ત્યારે તે કંઈક આવું કહેવા માગે છે, અમે જ્યારે એક સેવકના બદલાણ અને ઉત્કૃષ્ટતાને જુઓ છો ત્યારે તમે જોશો કે તમે ખરેખર સ્વર્ગીય સ્થાનોમાં જીવી શકો, ફરી શકો છો અને રહી શકો છો, જેમ ડાળી દ્રાક્ષાવેલામાં લગાવેલી હોય તેમ. અહીં સંત પાઉલ શારીરિક રીતે નબળો છે અને તેથી તે કહે છે કે બહારથી હું તમને નબળો અને સામાન્ય દેખાઉં છું, પણ હું તમને કહેવા માંગુ છું કે આ સપાટીની નીચે, આ પૃથ્વી પરના સાધનની અંદર ખજાનો છે અને આ ખ્રિસ્તરૂપી ખજાના દ્વારા મારી પાસે ઈશ્વરના શક્તિશાળી શસ્ત્રો છે અને એ શસ્ત્રો વડે હું શૈતાનના દરેક કાર્ય, દરેક દિવાલ જે ઈશ્વરના કામમાં દખલ કરે છે તેને તોડી શકું છું. તમારા જેવા બળવાખોરોને ખ્રિસ્ત પાસે પાછા લાવી શકું છું. અને સંત પાઉલ બહુ સીધી રીતે સ્પષ્ટ શબ્દોમાં આ વાતો લખે છે. અને અહીં તો આ પડકાર છે મિત્ર. મિત્ર, શું તમે જાણો છો કે તમારી પાસે પણ આવા આત્મિક શસ્ત્રો છે? શું તમે જાણો છો કે તમારી પાસે પ્રાર્થનારૂપી શક્તિ છે અને એ વડે તમને આત્મિક શસ્ત્રો પ્રાપ્ત થયા છે? સંત પાઉલ એફેસીઓને પત્રમાં આ આત્મિક શસ્ત્રો વિશે જણાવે છે. આપણે એ શસ્ત્રો પહેરી લેવાના છે અને આ બધી બાબતો એક જ મથાળા હેઠળ આવે છે, અને એ તો સેવકની ઉત્કૃષ્ટતા. અને આ બાહ્ય અવરોધો અને આંતરિક સ્ત્રોતના સંદર્ભમાં સંત પાઉલ સેવા કાર્યની મુશ્કેલીઓ તથા સેવકની નમ્રતા વિશે જણાવે છે.
અને એ બધી ઘણી રીતે આમ જણાવે છે. પહેલું, તે કોરિન્થીઓને લખે છે, મારું હૃદય તમારા પ્રત્યે ખુલ્લું છે, પણ તમારું હૃદય મારા પ્રત્યે બંધ છે. અને આ તો વાર્તાલાપ માટેનો બહુ ઊંડો વિચાર છે. તમે તમારા લગ્ન જીવનોમાં પણ તેને લઈ શકો છો. એક લગ્નના સલાહકારે કહ્યું છે કે આપણા હૃદય પર જાણે કે વાર્તાલાપનું ઢાંકણું છે અને આપણે આપણા સાથીદાર સાથે ઢાંકણ ખુલ્લું મૂકીને હૃદયથી હૃદય વાત કરવી જોઈએ. પણ લગ્નના થોડા સમય પછી સાથીદારના કોઈ શબ્દો તમને દુઃખ પહોંચાડી દે છે અને તમારી આ ઢાંકણ બંધ થવા લાગે છે અને પછી આ સાથીદારો બંધ ઢાંકણ સાથે એકબીજા સામે પીઠ કરી લે છે. પ્રિય મિત્ર, સંત પાઉલ જ્યારે કોરિન્થીઓને લખે છે ત્યારે તેમાં તેની નમ્રતા દેખાઈ આવે છે. તે કહે છે, મેં જ્યારે તમારા પ્રશ્નો સંબંધી આ પત્ર લખ્યો ત્યારે મારું હૃદય ભાંગી પડ્યું હતું અને મેં રુદન કર્યું. પ્રશ્નો અંગે પણ સંત પાઉલ લખે છે, તેમાં તેની નમ્રતા દેખાઈ આવે છે. સંત પાઉલ આ પત્રમાં પશ્ચાતાપ વિશે બહુ અદ્ભુત વાતો લખે છે. તમને યાદ છે, સંત પાઉલે કોરિન્થીઓને એક માણસ જે અપ્રમાણિક હતો તેને શિસ્તમાં લાવવા માટે કહ્યું હતું. તેઓએ સંત પાઉલની વાત માની અને તેને મંડળીની બહાર કર્યો. હવે સંત પાઉલ કહે છે કે એ માણસ બદલાઈ ગયો છે અને તમે તેને મંડળીમાં તમારી સંગતમાં પાછા લો, નહીં તો તે વધારે પડતા દુઃખમાં દબાઈ જશે. સંત પાઉલ જણાવે છે કે દુઃખ આપણને પસ્તાવા તરફ લઈ જાય છે અને આવું દુઃખ તો લાભકારક છે. ચોથા અને પાંચમા અધ્યાયમાં સંત પાઉલ આંતરિક તથા બાહ્ય મનુષ્યત્વની વાત કરે છે અને આ તો સેવકની ઉત્કૃષ્ટતા તેમજ તેના બદલાણ અને પારદર્શકતાને સાંકળી લે છે. તે કહે છે કે બાહ્ય મનુષ્યત્વ તો તંબુ સમાન છે. પાંચમા અધ્યાયનું લખાણ પંદરમા અધ્યાય સાથે પણ જાય છે, જેમાં સંત પાઉલ મરણ પછીના જીવન વિશે લખે છે. વિશ્વાસીને માટે મૃત્યુ એ તો આ તંબુ ઉઠાવીને વાળી લેવા સમાન છે, જેથી તે કોઈ અવરોધ વિના પ્રભુ ઈસુ ખ્રિસ્ત સાથે રહેવા માટે જઈ શકે. સંત પાઉલ ચોથા અધ્યાયમાં એક મહાન બાબત લખે છે અને એ તો વેરભાવ રાખનારા લોકો માટે છે. સંત પાઉલ લખે છે કે બાહ્ય માણસ તો નાશવંત છે, પણ આંતરિક મનુષ્યત્વ રોજ રોજ નવું થતું અને અનંતકાળિક જીવન માટે તૈયાર થતું જાય છે. પંદરમા અધ્યાયની જેમ સંત પાઉલ અહીં પણ લખે છે, એક દિવસ આપણે આ શરીરમાંથી મુક્ત થવાના છીએ અને આ તો શુભ સંદેશ છે. બાહ્ય મનુષ્યત્વ તો ઘણા દુઃખો અને આંસુઓ વેઠે છે, પણ એ જ્યારે આ નાના માટીના પાત્ર પર આવે છે ત્યારે એ તો આ આંતરિક મનુષ્યત્વ આ અવરોધો સામે એ રીતે પ્રત્યાઘાત આપશે જેને તમે અનંતકાળને માટે તૈયાર કરશો. માણસ જ્યારે વૃદ્ધ થાય છે ત્યારે ઘણી બધી બાબતોનો સામનો કરવો પડે છે અને ઘણીવાર લોકો વૃદ્ધત્વને સ્વીકારવા પણ તૈયાર થતા નથી, પરંતુ વૃદ્ધત્વ તેમજ માંદગી એ તો ઈશ્વર આવવા દે છે, જે દ્વારા તમારું આંતરિક મનુષ્યત્વ સ્વર્ગીય સ્થાનોમાં સર્વકાલિક માટે અથવા તો અનંતકાલિક સુધી રહેવાને માટે તૈયાર થઈ શકે. પ્રિય મિત્ર, સારાંશમાં કહીએ તો સંત પાઉલને દમસ્કના માર્ગે બદલાણનો અનુભવ થયો, તેને અરબસ્તાનના અરણ્યનો અનુભવ થયો અને તેને સ્વર્ગીય સ્થાનોનો પણ અનુભવ થયો. પણ એ બધા જ અનુભવોને સંત પાઉલ કદાપી ભૂલી ગયો નહીં. ઈશ્વર બીજાઓને જેમ કે પાઉલને જે અનુભવ આપે છે તેમની આપણે કદાપી નકલ ન કરવી જોઈએ. છતાં સ્વાર્પણના સિદ્ધાંતો જે તેમને ઈશ્વરની ઈચ્છા મુજબના અનુભવમાં લાવ્યા તે પર આપણે ધ્યાન આપવું જોઈએ. પ્રિય મિત્ર, મારો સમય અહીં પૂરો થાય છે, પણ જતા પહેલાં હું તમારી સમક્ષ કેટલાક વિચારો રજૂ કરવા માગું છું. જ્યારે આપણે સ્વાર્પણના સિદ્ધાંતોને આપણા જીવનમાં લાગુ પાડીશું ત્યારે ઈશ્વરે આપણા માટે જે અનુભવો રાખ્યા છે તેમાં આપણને લાવશે. અને એવા જ એક અનુભવની વાત કરતા હું તમને પૂછવા માગું છું કે શું તમને બદલાણનો અનુભવ થયો છે? હું એમ કહેવા માગતો નથી કે સંત પાઉલના જેવો બદલાણનો અનુભવ, પણ ઈશ્વર જે અનુભવની ઈચ્છા રાખે છે તેવો અનુભવ થયો છે? સંત પાઉલને જેવો અરબસ્તાનના રણમાં થયો તેના જેવો અનુભવ તમને થયો છે? અને તેના જેવો સ્વર્ગીય સ્થાનોનો અનુભવ થયો તેના જેવો અનુભવ તમને થયો છે? શું શું તમને શરીરમાં કાંટો હોવાનો અનુભવ થયો છે કે અત્યારે કરી રહ્યા છો? પ્રિય મિત્ર, જો તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તના અસરકારક સેવકો કે સેવિકાઓ બનવા માંગતા હોય તો સંત પાઉલના પડકારયુક્ત ઉદાહરણ તથા અનુભવો જણાવે છે કે ઈશ્વર તમારા જીવનમાં જે અનુભવો ઈચ્છે છે તેનો સ્વીકાર કરો, કારણ કે આવા અનુભવોથી તમે સાબિત કરી શકશો કે તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તના સાચા સેવકો છો. પ્રિય મિત્ર, આ વિશે વિચાર કરશો. ફરી મળે ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર બે શૂન્ય ત્રણ છ, ફતેગંજ, વડોદરા ત્રણ નવ શૂન્ય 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 બે. ધન્યવાદ.